બસો રૂપિયાની લેતી દેતી જેવી નાની બાબતમાં મિત્રએ પોતાના મિત્રને છરીના આડેધડ ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો. જેતપુરમાં બનેલી આ ઘટનામાં મૃતક અને હત્યારો બંને પરપ્રાંતીય છે. આરોપી ભાગી છૂટે એ પહેલા એલસીબીએ તેની ધરપકડ કરી લીધી છે.
ઔદ્યોગિક નગરી જેતપુરના બાયપાસ રોડ પર બળદેવધારની સામેના ખુલ્લા મેદાનમાં મૃતદેહ પડ્યો હોવાથી સ્થાનિક લોકોએ ઉદ્યોગનગર પોલીસને જાણ કરી. જેતપુર પોલીસના કાફલાએ ત્વરિત હત્યાના સ્થળ પર પહોંચીને મૃતદેહ જોતા માથામાં પાટો અને પેન્ટ, શર્ટ તેમજ જેકેટ પર લોહીના ડાઘ હતા. સરકારી હોસ્પિટલના તબીબે અજાણ્યા યુવાનને અકસ્માતના બદલે ગળાના ભાગે ઘા વાગતા હત્યા થયાનું સ્પષ્ટ કર્યું, જે બાદ પોલીસે બાતમીદારોના નેટવર્કને એક્ટિવ કરીને અને ટેકનિકલ ડેટાના આધારે મૃતક યુવાનની ઓળખ કરી તો મૃતક ઉત્તર પ્રદેશના બાંદા જિલ્લાના સંજય કબીરદાસ હોવાનું સ્પષ્ટ થયું, જ્યારે હત્યા કરનારા યુવકો પણ ઉત્તર પ્રદેશના જ અને તેનાથી પરિચિત હોવાનું જાણવા મળ્યું.
ડાઈંગ ઉદ્યોગ આવેલો છે, તેમાં પરપ્રાંતીય મજૂરો છે તે રોજીરોટી કામવા માટે આવતા હોય છે. પરંતુ એક જ ઓયડીમાં રહેતા ત્રણેય મિત્રો જ્યારે એક મિત્ર સાથે બીજા મિત્રએ કહી શકાય કે જે આશીષ નામના વ્યક્તિ પાસે સંજયે બસો રૂપિયા ઉછીતા લીધા હતા અને આ જ બસો રૂપિયા છે તે મોતનું કારણ બન્યું છે. જો વાત કરવા જઈએ તો રાત્રિના સમયે નહીં એવી બાબતે બસો રૂપિયાની લેતી દેતીમાં બોલાચાલી થતા અને અને રાતે અચાનક જ કહી શકાય કે જે આશીષ નામનો જે વ્યક્તિ છે તેને સંજયને છરીના ઘા ઝીકી દીધા હતા અને ત્યારબાદ તેની લાશને છે તેનો મિત્ર અને પોતે બંને લઈ અને બળદેવની ધાર વિસ્તારની સામે જે ખુલ્લો મેદાન આવેલો છે તેમાં ફેંકી આવ્યા હતા. પરંતુ સવારના પોરમાં અમુક લોકોએ જોતા આ ડેડ બોડી પડી છે તેને લઈને પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ જ્યારે પહોંચી ત્યારે આ જે ડેડ બોડી છે તેની તપાસ કરવામાં આવી તો તીક્ષ્ણ હથિયારના ઘા હોય તેવા નિશાન જોવા મળ્યા. ત્યારબાદ પોલીસે તાત્કાલિક સાર તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી અને આ ડેડ બોડીને પીએમ માટે મોકલવામાં આવી હતી. પરંતુ કહી શકાય કે તપાસમાં તેના જ મિત્રએ બસો રૂપિયાની લેતી દેતીમાં હત્યા કરી હોય તેવો ખુલાસો થયો હતો અને હાલ આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
જેતપુર પોલીસે હત્યાના આરોપસર ગણતરીના કલાકોમાં જ આશીષ અવસ્થી અને રામચંદને ઝડપી પાડ્યા. આરોપીઓએ પૂછપરછમાં કબૂલ કર્યું કે નવાગઢ પટેલ ચોક પાસેના વિસ્તારમાં હત્યારા અને મૃતક સૌ એક સાથે ઓરડી ભાડી રાખીને રહેતા હતા. મૃતક સંજયે આશીષ પાસેથી બસો રૂપિયા ઉછીના લીધા હતા. આ રૂપિયા આશીષે પરત માંગતા જ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. રૂપિયા આપવાના બદલે મૃતકે આરોપીની માતા વિશે અપશબ્દો બોલવાનું શરૂ કર્યું, જેથી ઉશ્કેરાયેલા આશીષે રૂમમાં જ રહેલી શાક સમારવાની મોટી છરી વડે આડે ધડ ગળા તેમજ છાતીના ભાગે ઘા માર્યા. ઘરમાં જ થયેલા ઓચિંતા હુમલામાં સ્થળ પર ફસડાઈ પડેલા સંજયનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું.
Jetpur Udyognagar police સ્ટેશનમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં મરણ જનાર છે સંજય શ્રીરામ કબીરદાસ કરીને છે, જે પણ યુપીનો છે, અને આરોપી તરીકે જે સામે આવેલ છે તે આશીષ અવસ્થી છે અને બીજો છે રામચંદ્ર ભંડાણી, એ પણ યુપીના જ છે. આ ત્રણેય જણા અને એક ચોથો એનો જે કોન્ટ્રાક્ટર છે, એ ચારેય એક જ રૂમમાં ભાડે રહેતા હતા. કોન્ટ્રાક્ટર ચૌદ તારીખે સુરત મુકામે ગયેલ હતો અને આ ત્રણ જણા જ્યારે રૂમમાં હતા ત્યારે મરણ જનાર અને આશીષ અવસ્થી વચ્ચે બોલાચાલી થતા એ બંનેને રકઝક થયેલ હતી અને રકઝક બાદ આશીષ અવસ્થીએ તેમને ચાકુના ઘા મારી અને સંજય કબીરદાસને મોતને ઘાટ ઉતારેલ છે અને ત્યારબાદ આ લાશને ઠેકાણે લગાડવા માટે રામચંદ્ર ભંડેરીએ પણ મદદગારી કરેલ છે અને આ બંને આરોપી અત્યારે હસ્તગત કરવામાં આવેલ છે.
હત્યારો આશીષ અને અન્ય સાથીઓ મૃતકને છોડીને કોઈને શંકા ન જાય તે માટે કામ પર નીકળી ગયા, જે બાદ રાત્રે પોલીસની પકડથી બચવા માટે સાથી મજૂરની મદદથી સંજયની લાશને બાઇક પર રાખીને બળદેવધાર નજીકના ખુલ્લા મેદાનમાં ફેંકી દીધું હતું. જેતપુર પોલીસે એફએસએલને સ્થળ પર બોલાવીને ભાડાના મકાનમાં રહેતા બંને આરોપીને સાથે રાખીને નમૂના લેવા અને ઘટનાના રિકન્સ્ટ્રક્શનની કાર્યવાહી કરી. આરોપીઓ વતન ઉત્તર પ્રદેશમાં નાસી છૂટે તે પહેલા જ ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલવાની સાથે જ પોલીસે બંને આરોપીઓને પણ ઝડપી પાડ્યા છે.
અત્યારે હાલ પૂરતા જે બે આરોપી છે એ ડિટેન કરવામાં આવેલ છે અને વધુ પૂછપરછ પણ ચાલુ છે. વધારે કોઈ સંદિગ્ધ જણાશે તો એમને પણ ડિટેન કરવામાં આવશે. આ બનાવનું કારણ એવું છે કે જે મરણ જનાર છે એ બસો રૂપિયા આ આશીષ અવસ્થી પાસેથી પહેલાં લીધેલ હતા અને આશીષ અવસ્થી પાછો એમની પાસે માગતા હોય અને ત્યારે એમની પાસે પૈસા ન હોય, એક વસ્તુ એ હતી. અને બીજી આશીષ અવસ્થીના મધર વિશે જે મરણ જનાર છે એ અપશબ્દો બોલતો હતો, એટલે એમનું એમને લાગી આવતા એમણે આ બનાવને અંજામ આપેલ છે. જે બનાવ બનેલ છે તેની ઓરડીમાં બનેલ છે, ત્યારે ફક્ત ત્રણ જણા જ એ રૂમમાં હતા, આશીષ અવસ્થી, રામચંદ્ર અને જે મરણ જનાર છે સંજય. સંજયની હત્યા કરનાર જે કરવામાં જે હથિયાર વપરાયેલ છે તેમાં જે શાક સુધારવાનું જે ચાકુ હોય છે મોટું, એ વાપરવામાં આવેલ છે અને એક ચમચા ઉપર એ લોહીનું નિશાન મળેલ છે, એટલે એમને પણ એફએસએલમાં મોકલવામાં આવશે. હત્યા નિપજાવ્યા બાદ રાત્રે આ બંને જણા છે એક મોટરસાયકલનો ઉપયોગ કરી અને અન્ય જગ્યાએ જે જૂનું મનીષા કારખાનું છે તેમની જે દિવાલ છે એમની પાછળ અવાવરું જગ્યા છે ત્યાં આ લોકો ડેડ બોડીને નાખી આવ્યા.
ઔદ્યોગિક નગરી જેતપુરમાં મોટી સંખ્યામાં પરપ્રાંતીય મજૂરો રોજીરોટી રળવા આવે છે, જ્યારે સામાન્ય બાબતોમાં મારામારી, હત્યા અને નશાખોરી જેવી ગંભીર ગુનાહિત પ્રવૃત્તિઓ વધતી જાય છે. જેતપુર ઉદ્યોગનગર પોલીસ અને ગ્રામ્ય એલસીબીના જવાનોએ બંને આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. આ કેસમાં વધુ કોઈની મદદગારી છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. Haresh Bhaliya, Gujarat first, Jetpur.